આ બાજુ પુલનું કામ ચાલુ છે, આ બાજુ લાઈન લાગી છે. કીડી મકોડાની જેમ ધીરે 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 રેંગતા રેંગતા જઈ રહ્યા છે, ખાડા ઠેકરામાં ઠેકતા ઠેકતા. અને સામે જો રોંગ સાઈડમાં બધા બધા એમના મનમાં શું સમજે ડ્રાઈવરો, બધા લક્ઝરી વાળા રોંગ સાઈડમાં, એટલે સામેની ટ્રાફિક જામ કરવાનું. જોઈ લો જેટલી લક્ઝરી ઊભી, બધા ડ્રાઈવરો છે અને આજે લાઈનમાં જાય બધા હજામ છે. અને એ એક જ એમના મનમાં ખેર ખાવો સમજે. જો સામે બી લાઈન લગાવી દીધી છે. હામુનનું મોડું થાય, હામુનનું. આ તો રોંગ સાઈડ ઘૂસી જવાનું, બે પાંચ કિલોમીટરની લાઈનમાં નહીં લાગવાનું. આ ડેટકા ડેટકા રોડમાં મગરમચ્છની કીડ છે, એમાં નહીં આવવાનું. જોઈ લો. હા ચાલો દોસ્તો, આપણે એક કલાકે નીકળ્યા છીએ. આપણો વારો આવે ત્યારે ખરો. રોંગ સાઈડમાં લક્ઝરી ઘૂસી ગઈ, પુલનું કામ ચાલુ છે. જો અમે તો નીકળી ગયા, ભલે અમારી કલાક બગડી, બહાર નીકળ્યા પછી તો ખાલી મળ્યું ને. આ લક્ઝરીના દે કેટલી લાઈન લાગશે ખબર નહીં, એમનો ટાઈમ બગડશે, અમને બગડશે. ભરૂચ, ભરૂચનો જૂનો બ્રિજ અને ભરૂચનો નવો બ્રિજ છે, આખો પેક. જો ઓલા પુલથી લઈ ઓલા નવો બ્રિજ બને ત્યાંથી લઈ અને ગોલ્ડન બ્રિજ નવો આખો કેબલ સ્ટેરોઇડ બ્રિજ આખો જામ હે. બોલો માને આરામ. આજે છે સુપ્રો. ગુડ મોર્નિંગ દોસ્તો, આજે આપણે આવ્યા છીએ સુપ્રો લઈને. છે બધું કંઈક આવું મટીરિયલ છે, સ્ટેન્ડી છે, વિવો યા એમઆઈની સ્ટેન્ડી છે. થાકી ગયા ટ્રાફિકમાં, રાતે નીકળ્યા, કંટાળી ગયા. જઈએ હવે ભરૂચ ક્રોસ કર્યું, આરામમાં કરી લીધો બે ત્રણ કલાક આરામ, ચા પાણી પીને ઉપડીએ. ટાંગા દુખીએ કે ચલો ફ્રેશ કરીને, એટલી લોંગ રૂટમાં થાકતા નહીં, એટલે લોકલમાં થાકી જવા. રાજ કાઠિયાવાડી અહીંથી મારીશું આપણે આગળથી યુટર્ન, અહીં થઈને જઈશું રાંદેર. રાંદેર જવાનું છે પહેલા. કામરેજ કરતા તો રોડ સારો હે. હા હા હા, વગર ટ્રાફિક, મોટી ગાડીઓ ખરી પણ ટ્રાફિક નહીં. અત્યારમાં કામરેજમાં તો બહુ ટ્રાફિક નડે. સરસ રોડ મોટો બની ગયો છે મસ્ત. રાંદેરથી પછી ઘૂસીએ ને આગળ પછી જે કાંઈ વરાછા વરાછા બધું પતાવીએ, સલાબતપુરા ને જે કાંઈ આવે અહીંયાથી. બાદશાહના લાઈવ ગરમા ગરમ ભજીયા ને ગાંઠિયા ખાઈએ ત્યારે અહીંયા નાસ્તો કરીએ કંઈક. સુરતમાં આવ્યા તો ગાંઠિયા ભજીયા ના ખાઈએ તો નકામું. ખાદની મેલી મેલી થઈ ગઈ સુપ્રો તો આપણી. જો ન્યૂ ગોથાણ જંકશન આઠ કિલોમીટર હે. ભજીયાનો ઓર્ડર આપ્યો ભાઈ છોટું ભાઈએ, બની રહ્યા છે ભજીયા. ભજીયા બોલા, ભજીયા ગાંઠિયા.
આ છે અમારા છોટુભાઈ, બોર્ડ લાઇનના માણસ છે. અઢીસો ગ્રામ મેથીના ગોટા, પાલક હોય મેથી હોય. આ છે બધું કચુંબર ને કઢી ડુંગળીના. કાઢો તારે હેડો કરો ચાલુ. સુપડો મેલી બહુ થઈ ગયો તો હોડાવી પડશે નહીં. હાલો દોસ્તો, તાર ચટણી બટની સમારંભ કાઢી દીધો. હાલો બધા નાસ્તો કરવા. ગાંઠિયા બાદશાહ ગાંઠિયા આ સામે હે, અને આ તો છે કંઈક બુલેટ ગાંઠિયા હે. બુલેટ આપણે બાદશાહમાં નથી ગયા, બુલેટમાં છીએ. ખાડા નગરી, મેં કીધું અમારી અમદાવાદમાં જ ખાડા નગરી છે. રોડ રસ્તા મને એમ કે અમદાવાદમાં તૂટી જતા હોય, પણ સુરતમાં તૂટી જાય એમ ને. અંદર ઘૂસતા રાજ હોટલે રોડ સારો આવ્યો તો મેં કીધું રોડ સારો બની ગયો, પણ આગળ તો કાંઈ કાઢ લેવાનું થતું નહીં. રોડ રસ્તામાં તો બધે ભાગ બટા હરખી જ છે. અમદાવાદ હોય, સુરત હોય કે રાજકોટ વડોદરા હોય, જે હોય ચોમાસું હોય તૂટી જાય. હા, ખબર કઈ ટેકનોલોજીથી રોડ બનાવો તમે, ચોમાસામાં તૂટી જ જાય. સવાર સવારનો જામ લાગી ગયો છે, ખબર નહીં આગળ ઓવરબ્રિજ છે કે ડાયવર્ઝન છે ખરું એવું કંઈક. એની લાઈન હે, હજુ તો અઢાર કિલોમીટર બાકી છે. એની બધી ગાડીઓ આવે પેલી એલએનજી વાળી દેખાય, આગળ બી નો સિમ્બોલ હે, ખૂણામાં એલએનજી લખ્યું છે. અને આ બધાને ઉતાવળ એમને જવા દે, અમારે નહીં ઉતાવળ. જવા બાટલા બાટલા બધાને. આનો જમાનો છે ટેલરિયાનો, જો કન્ટિન્યુ એક આ બે, સુરત હજીરા રોડ જોઈ લો, ત્રીજી, આ તો ભારત બેનની હે. હા, એના પછી આવી જો ચોથી, એના પછી આ એલએનજીનું કન્ટેનર જો કેવડું મોટું છે, જોવો તો ખરા. આ ટેલરી જોવો કેવડું મોટું છે. સીએનજી ને એલપીજી ને પેટ્રોલ ડીઝલ, આ નવું એલએનજી, હા હા એમએચ પાસિંગનું છે. સસ્પેન્સર દેખાય, કેમેરો લાગેલો છે, દેખાય કેમેરો? જો કેમેરો કરું, ઝૂમ કરું, આ ટી લખ્યું, ટી ની બાજુમાં જે દેખાય ને આ જો કેમેરો છે, દેખાય કેમેરો લાગેલો, બોલો. અને આ હાથીના પગ જેવા છે એર સસ્પેન્સર, બોલો. પાટા નીકળી ગયા ગાડીના. એ ગાડી છે વેદાંતા અને હિન્દુસ્તાન ઝીંકની ગ્રીન લાઈન. આઠસો કિલો બાટલો આવે, આઠસો કિલો હાલે એલએનજી સમજાય હમાય. આઠસો કિલો એટલે કરીબ કરીબ આઠસો કિલોમીટર હાલે એવું કે આવડા. હવે આગલા દસકામાં આજ ચાલશે ગાડીઓ, જમફરિયામાં ને કપચીમાં ટેલરિયા જેટલા બી છે ને એ આજ ચાલવાના હે. આનો દહકો આવવાનો હે. આ છે ગ્રીન લાઈનનું ડમ્ફર. એની ટાંકી આગળ જો આઠસો કિલોની લાગી છે.
જો લાગેલી ટાંકી, આ ટાંકો મોટો ગ્રીન લાઈનનો બી આગળ લગાવેલો હે, બી કંપનીનો ટા શું કહે ટેલરિયું હે. આગલા દસ વર્ષમાં બધા સાયલાના ડમ્ફરે વાળા તૈયાર થઈ જાય, ટ્રેક્ટર હાંકી હાંકીને આ ટ્રોલા હાંકવા. એટલા દસ વર્ષમાં છે ને સાયલામાં કોન્ક્રીટ કક્ષીમાં આજ દેખાય ટેલર. જોજો, એક ખાલી પંપ બનવા દો, એક પંપ બનાવે એટલે બધા ટેલર આ થઈ જવાના હે. ખોટે ખોટા હલવાના આ બાજુ આવીને રાંદેરનું લોકેશન નાખીને તો હલવાના હે. કામ ચાલુ છે રોડના, ટ્રાફિક બે કલાક જતો રહે, એની કરતા કામરેજથી જતા રહ્યો તો સારું હતું. હલવાઈ ગયા ના થઈ ગયા ભાઈ. સુરત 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 સોનાની મુહૂર્ત, સુરત સોનાની મુહૂર્ત. પહોંચી ગયા આખરે સુરત. અગિયાર વાગવા આયા. આગળથી આ બાજુ કામરેજ થી આવ્યો હોત તો અત્યારે લગભગ વહેલા પહોંચી ગયા હતા. આ બાજુ રાજવાળા હોટલ થી આવતા તો આટા આવી ગયા, થાકી ગયા. અગિયાર વાગ્યા, હજુ પૂગ્યા નથી. બોલો, અહીંથી યુટર્ન છે, અહીંથી મોરા ભાગળ બસ સ્ટેન્ડ ની આ બાજુ અહીં કંઈક છે, સામેની સાઈડ દુકાન, આગળથી યુટર્ન છે. આવીએ આ યુટર્ન મારીને મોટા ભાગળ રાંદરનો એરિયો છે ને, મોટા ભાગળ દુકાન જો આ રહી ને, હા આવડી મોટી દુકાન હે ભાઈ. એમ આઈ ને વિવો ને વન પ્લસ પ્રકાશ, એ મોબાઈલની જ માર્કેટ છે. આપણે જવાનું પ્રકાશમાં, પ્રકાશ મોબાઈલની દુકાન. ચાલો, અહીંયા એક સ્ટેન્ડી મૂકવાની છે દોસ્તો. ભાઈ લઈને ગયા હે રેડમી પેડ ટુ, શું નામ છે આ છે સ્ટેન્ડી રેડમી એમઆઈની. છોટુભાઈ ગયા છે, મૂકીને આવે સહી સિક્કો. સ્ટેન્ડી એક થઈ ગઈ ડિલિવરી. પ્રકાશ મોબાઈલ રાંદેર, રાંદેર કે ખબર નહીં એરિયા તો. ફોટો બોટો પાડી, સહી સિક્કો પાડીને હેડતા હેડો મારા ભાઈ. પ્રકાશનું કામ પતાયું, હવે જઈએ અહીં સાત કિલોમીટર આગળ સલાબતપુરા. ચાલો આગળ વધીએ. આખી માર્કેટ છે મોબાઈલની જબરી, શોરૂમે શોરૂમે દુકાન ને મોટા મોટા શો આવ્યું, પાલ આવ્યું, ખબર નહીં આ શું આવ્યું.
Exit the roundabout.
Metro metro કા કામ ચાલુ ભાઈ, વાહન ધીમે હાકો બાપા. આવી ગયા છીએ આપણે સલાબતપુરા, મજુરા ગેટ લખ્યું, મજુરા ગેટનો સિવિલ હોસ્પિટલ છે. એસબીઆઈ સલાબતપુરા શાખા. આટા આવી ગયા, આટા આટા. ભાગમ દોડી થઈ ગઈ છે, આવી ગઈ છે ક્રેન. જો આ ક્રેન માટે જો બધા પાછળ પાછળ જાય, જેની ગાડી ઉપાડી હોય બધા.
મેટ્રોની માયા જાળમાં હલવાના હી અમે તો. અહીંયા છે કંઈક હેવમોરની આજુબાજુમાં છે દુકાન, અહીંયા ગયા ભાઈ લેવા મૂકવા પેલી સ્ટેન્ડિંગ. આપણે બેઠા છીએ અહીંયા, થોડી જગ્યા મળી ગઈ છે તો બેઠા છીએ, પછી નીકળીએ આગળ. બસ આ એક જ છે ટેન્શન વાળું સલાબતપુરા મેટ્રોના લીધે. પછી તો વરાછા અને વેડ રોડ ને બધું ખુલ્લું ખુલ્લું. અત્યારે હવાનો ટાઈમ ટ્રાફિકનો, થોડીક તકલીફ પડશે, પછી વાંધો નહીં આવે. ચાલો ત્યારે આગળ વધીએ, આનું કામ પતે એટલે. બસ પાટિયા આવડું મોટું દેખાય છે મહાવીર, ત્યાં જવાનું છે આપણે. આમાં જવાનું. વરાછા પોલીસ સ્ટેશનની સામે હેતી પ્રિફેડ પાર્ટનર, એમાં અહીંયા ઉતારશે ભાઈ સ્ટેન્ડી. એ તો સુરતમાં જ ફરવી રેલવે સ્ટેશન આગળ. જો હાંજ પડી ગઈ, ટ્રાફિકમાં આટા મારવી, જો ક્યારે બહાર નીકળશું ખબર નહીં. ના દરવાજા, હિરલ મોબાઈલ ભાઈ ફોટો ખેંચે છે. અને ટાઈમ એ ટ્રાફિક થઈ છે. હવે અહીંથી જવાનું વલસાડ અને સીધા ગયા. આમેથી આવી ગયું હોય, ચડી ગયું ડિવાઈડર ભાઈ. રાતના નવ વાગી ગયા વલસાડ આવતા આવતા, આઠ આવી ગયો, આવી ગયું વલસાડ. તિથલ, પારનેરા, લીલાપુર, ભદેલી, મોબાઈલ ગેલેરી વલસાડ. સ્ટેન્ડિંગ મુકાઈ ગઈ. હલકી હલકી બારિશ છે, વરસાદ છે. ઝંડા ચોક પાસે વલસાડમાં કામ કરતા આટલું મૂકવા આવ્યા હતા. એ બજાર તો થઈ ગઈ સુમસામ નવ વાગ્યામાં, ઘણી બધી દુકાનો બંધ. ચાલો તારે જઈએ હવે ઘેર, બીજું હું આવી ગયા હવે. આ કયું સર્કલ આવ્યું, આ નામ ખબર નહીં, સર્કલનું નામ શું છે યાર? સુદર્શન ચક્ર વાળું છે, કયું છે સર્કલ દોસ્તો કહેજો. આ ભાઈ ચડી ગયો ડિવાઈડર ઉપર. આટલો મોટો રોડ નહીં એને દેખાણો અંધારાનો વરસાદનો ખબર નહીં. જો આવી છે ને હાઇડ્રો ઉતારવા માટે ડિવાઈડરથી ઉતારશે ભાઈ ને કન્ટેનરને. જો કોઈ નુકસાન નથી, સારું છે, બહુ સારું કામ છે. સામેથી કોઈક આવતો હોય તો એનું નાનું નુકસાન થતું ને, બચી ગયા બે સારું. સેવ મસાલા રોટી છાશ પાપડ, પાપડ તો પૂરા થઈ ગયા. એટલે હારો તારા રાતના સાડા અગિયાર Vijay palace Kamrej, Vijay fast food ને વિજય પેટ્રોલ પંપ ને વિજય હોટલ બાજુ. ચાર વાગ્યા, ગુડ મોર્નિંગ. બાર વાગે હુતા, ચાર વાગ્યા ઊભો છે. ચાલો નખાયું અહીંથી ડીઝલ.
પડીએ અમદાવાદ. ચાલો, ટોલ વેઠે દોસ્તો. જો સામેની સાઈડ હે, આપણી સાઈડ તો એકદમ ક્લિયર હે. ખાડા નગરીમાં ધીમે ધીમે બધા જઈ રહ્યા, પણ પેક નથી. ટોલ આખો ખાલી છે, પણ ટોલ સુધી આ લાઈન કેમ થઈ જાય ખબર હે? જો કેટલી લાંબી લાઈન, આમ કિલોમીટરના કિલોમીટર. હવે આગળ છે પુલનું કામ ચાલુ છે, ત્યાં સુધી લાઈન છે લગભગ. ટ્રાફિક સમસ્યાનો કોઈ ઉકેલ જ નથી. ભરૂચ છ વખત આવ્યું અને આ ભરૂચની સુપ્રખ્યાત સિંગ ચાલીસ રૂપિયાની અઢીસો ગ્રામ હતી, પિસ્તાલીસ થયા, પચાસ થયા, સાઠ રૂપિયા થયા, પણ સાઠની હવે બસો ગ્રામ, અઢીસો ગ્રામ નહીં. ભાવ વધતા ગયા ને ક્વોન્ટિટી ઓછી થઈ થઈ ગઈ. બોલો, આ છે બસો ગ્રામ સાઠ રૂપિયાની, એ ચાલીસ રૂપિયાની પાંચસો મળતી હતી. પોણા છ વાગે ભરૂચ ક્રોસ, બ્રિજનું કામ ચાલુ છે. જો જોઈ લો ગાડીની લાઈનો જોવો દોસ્તો, કેટલા કિલોમીટર નક્કી જ નહીં. ભરૂચ પહેલાં બ્રિજનું કામ ચાલુ છે, જ્યાં આપણે રાતે ત્રણ કલાક બગાડી હતી. હે પુલ પછી પણ આપણે નીકળ્યા પછી જો એક કિલોમીટર તો થઈ ગયો. ખાલી રોડ ઉપરના ખાડા જે પડ્યા છે, જેસીબી ફેરવી અને રોલર ફેરવી નાખે, આ બધાની કલાકો છે ને બંધ થઈ જાય. ફટફટ ગાડીઓ નીકળે ને તો ટ્રાફિક ઓછી થઈ જાય, પણ એવું કોઈને કરવું નથી. જવા દો, જેટલું જેને હેરાન થવું હોય એટલું થાય. અને આવતા પછી રોંગ સાઈડ આવે, હેરાન થાય, રોંગ સાઈડ આવે એટલે ઠોકાય. પછી જાણી જોઈને નહીં, ભૂલથી જ ઠોકાતા હોય, ઠોકાય. જો બાઈકો આવે, જો એની પાછળ હજુ એક ગાડી આવે, લક્ઝરીવાળા ખાસ લાઈન લાગે એટલે તરત રોંગ સાઈડ ઘૂસી જાય. હવે બીજી ઇકો આવી. આમાં નુકસાન કોનું? માનવ જિંદગીનું યાર. ટેલરિયું પલટી ખાઈ ગયું. પેલા શું કહેવાય, પવન ચક્કીનું જે આવે વચ્ચેનો ગોળો, ત્રણ પાંખડા ફીટ થાય, એ ભરેલું છે, પલટી ખાઈ ગયો. બોલો, આઠ ને દસ થઈ, આવી ગયો એક્સપ્રેસ હાઈવે દોસ્તો. નવ દસ વાગે બારા ચાંગોદર સીધા. કન્ટેનર ઉતરી ગયું સાઈડમાં રાતના ટાઈમમાં. જો આર જે ચૌદ નંબરનું છે, ગાડીને નુકસાન છે, બાકી રહેશે નહીં. ડિવાઈડર તોડ નાખ્યું. જોઈ લો દોસ્તો, આ બીજી ગાડી પલટી ખાધી છે બીજા અઠવાડિયામાં. જોઈ લો, કયો નંબર હે, જીજે બાર હે, કયો ખબર નહીં. આ એ જ સર્કલ છે જેવું નવું બન્યું ધોળકા વાળું, આ જીજે બાર જ છે. એને છે વાળા છે, એને છે દર અઠવાડિયે એક્સિડન્ટ કરવા વાળું. જો ધોલેરા એક્સપ્રેસ આવે પડી સામે, રાતના ટાઈમમાં અંદાજ ના આવે કેટલું ટર્નિંગ છે એ. નવો એક્સપ્રેસ આવે, કોની ભૂલ? ડ્રાઈવરની. રોડ અને આ નવો રોડ અહીંથી સ્ટાર્ટ થાય એ બરોબર છે. હવે આ રિંગ રોડની અંદર એન્ટરની એક્ઝિટ આપી છે, તો જુઓ રોજ શું થાય. ધોલેરા એક્સપ્રેસની એન્ટ્રી અહીંયાથી છે. જુઓ અહીંયા કને જોજો રોજની કન્ડિશન, અઠવાડિયે એક બે એક બે ઓડાવાળા કે આ કોઈ સ્પીડ બ્રેકર મૂકતા નથી અને આવી કન્ડિશન આવીને ઊભી રહેજો. શું કન્ડિશન જોઈ લો. ખાઈ છે પલટી, જાન માલનું નુકસાન. જે બહાર બેઠો ડ્રાઈવર ફોન કરે છે શેઠને.